મિત્રો એક પોલીસ કમિશનરે રસ્તાની વચ્ચોવચ્ચ આવેલું મા આકાશી મેલડીમાંના મંદિરને તોડવા માટે જેસીબી બોલાવ્યું અને પછી કહ્યું કે આ મંદિરને તોડી અને રોડની સાઈડમાં નાખી દો અને મિત્રો પછી ત્યાં જે ઘટના બને છે તો મિત્રો કાળજા કંપી જાય તેવી ગઢડિયા ગામની સત્ય ઘટના છે તો ચાલો મિત્રો આ ઘટનાને પૂરી વિસ્તારથી જોઈએ અને મિત્રો તમે માં મેલડીને માનતા હોય તો આ વિડીયોને આગળ શેર કરવાનું ભૂલશો નહીં માં મેલડી તમારી મનોકામના પૂરી કરશે મિત્રો હાલના આ હળહળતા કળિયુગમાં મારી મેલડીએ પૂરેલા પરચાની વાત કરું છું ત્યારે મિત્રો ભાવનગર થી માંડી અને રાજકોટ નો હાઈવે છે અને આ રાજકોટ હાઈવે ઉપર જસદણ ગામ આવે છે અને જસદણ થી આગળ રસ્તામાં ગઢડિયા ગામ આવે છે અને આ ગામમાં રોડની ની વચ્ચે એક માતા મેલડી નું અત્યારે મોટું મંદિર છે અને હાલમાં તે ત્રણ કરોડ ના ખર્ચે બની રહ્યું છે પણ મિત્રો આજ મંદિરની હું વાત કરું છું અને આ વાત આશરે આઠ વર્ષ પહેલાની છે અને ત્યારે મિત્રો અહીંયા આ મોટું મંદિર ન હતું પરંતુ હાઈવે રોડની વચ્ચેવચ માં મેલડીની નાનકડી એવી ડેરી હતી અને માં મેલડીનું નાનકડું ત્રણ પાંખાડું ત્રિશૂળ છે અને ત્રિશૂળની આગળ માતાજી મેલડીનો ફોટો છે અને આ ગઢડિયા ગામના આખા ગામની માં મેલડી આ રોડની બે

ચારે ગામના સીમાડાનું ધ્યાન રાખી અને રોડની વચ્ચોવચ બેઠેલી એ ગઢડિયા ગામની માતા આકાશી મેલડીનું મંદિર છે ત્યારે કમિશનર ફરી બોલ્યા કે આકાશી મેલડીનું મંદિર હોય તો તમે કાંઈ ના કરી શકો કે ના સાહેબ અમારાથી કાંઈ નહીં થાય ત્યારે ગામ લોકોના આવા શબ્દો સાંભળી અને કમિશનરને ગુસ્સો આવ્યો અને તેણે એક કામવાળાને તેની પાસે બોલાવ્યો કે હે ભાઈ આ બાજુ આવ અને ભાઈ તો ત્યાં નોકરી કરતો હતો એટલે સાહેબ કહે તે બધું તેને કરવું પડે એટલે બાજુમાં આવીને કહે છે કે હા સાહેબ બોલો કે આજે રોડની વચ્ચોવચ જે મેલડીમાનું મંદિર રહ્યું ને અને જે મેલડીમાનો ફોટો રહ્યો ને એ ફોટાને લઈ અને બહાર ફેંકી દે અને ત્યારે એ ભાઈ ત્યાં ચાલ્યો મંદિર પાસે અને ત્યાં જઈ અને મેલડીમાનો જે બોકળાવાળો ફોટો હતો તેને વાકો વળી અને ફોટાને પકડી અને જેવો ઉપાડવા ગયો ને

એ કમિશનર લાલ પીળો થઈ ગયો અને તેને વધારે ગુસ્સો આવી ગયો અને ગુસ્સામાં ને ગુસ્સામાં તેને જેસીબી વાળાને બોલાવ્યો અને કહે છે કે હે ડ્રાઈવર અહીંયા તારું જેસીબી લાવ અને જેસીબીના પાવડાથી આ મંદિરને ભરી અને આ ત્રિશૂળ અને આ ડેરીને જળ મૂળ સાથે ઉખાડી અને બહાર ફેંકી દે ત્યારે જેસીબી વાળો ડ્રાઈવર કહે છે કે ભલે સાહેબ આટલું કહી અને જેસીબી લઈને આવ્યો અને જઈ અને મંદિરના ઉપર પાવડાનું નિશાન લીધું અને જેવો ડેરીને ઉખાડવાની તૈયારી કરીને ત્યારે મારી મેલડીએ ફરી કરામત કરી અને એ ડ્રાઈવરને જેસીબીમાંથી ધડામ કરતો નીચે ધરતી ઉપર પછાડ્યો અને ધરતી પર પડી અને ત્યાં જ તે તરફડિયા મારવા લાગ્યો અને રાડોને બૂમો પાડવા લાગ્યો કે હે સાહેબ મને બચાવી લ્યો મને કાંઈક થાય છે મને ઉગારી લ્યો સાહેબ ત્યારે આ ઘટના જોઈ અને રાજકોટનો કમિશનર કૃષ્ણર મૂંઝાણો અને મનમાને મનમાં વિચાર કરવા લાગ્યો કે આ મંદિરમાં જરૂરથી કાંઈક છે અને એટલે જ તો મારા માણસોને આવું થાય છે અને આમ હજી તો ત્યાં મનમાં વિચાર કરે છે ત્યાં તો તેના ખિસ્સામાં ફોનની ઘંટડી વાગી એટલે તેને ફોન ઉપાડી અને કાને ધર્યો અને એ ફોનમાં સામે તેની પત્ની બોલતી હતી અને કહે છે કે હે સાહેબ તમે કોઈ ગઢડિયા ગામના પાદરમાં ગયા છો ત્યારે એક કમિશનર કહે છે કે તારે આવા સવાલ કરવાની સી જરૂર મારે તો નોકરી છે અને મારે તો ગમે ત્યાં જવું પડે કે નહીં સાહેબ પણ મારી વાત સાંભળો શું તમે આજે કોઈ મેલડીમાનું મંદિર ઉખાડવા ગયેલા છો અને જ્યારે તેની પત્ની આટલા શબ્દો બોલ્યા ને ત્યાં તો કમિશનર ત્યાં વિચારવા લાગ્યો કે મારી પત્નીને કેવી રીતે ખબર પડી કે હું મંદિર ઉખાડવા ગયેલો છું ત્યારે એ કમિશનરની પત્ની ફરી એ સાહેબને કહે છે કે તમે રોડની વચ્ચે વચ્ચ એક નાનકડું મંદિર છે અને આગળ ત્રણ પાખાડું ત્રિશૂળ છે અને તેની પાસે એક બકરાની સવારીવાળો માતા મેલડીમાંનો ફોટો છે ને કે હા એ બધું જ છે પણ તું આ બધું કેવી રીતે જાણે છે ત્યારે એ કમિશનરની પત્ની એટલું જ કહે છે કે સ્વામિનાથ જ્યાં સુધી હું ત્યાં ના આવી જઉં ને ત્યાં સુધી તમે એ મંદિરની એક સાડી પણ હટાવતા નહીં અને હું હમણાં જ દોઢેક કલાકમાં ત્યાં પહોંચું છું અને આમ કહી અને એ ફોન મૂકી અને એ રાજકોટથી કમિશનરની બાઈ ઇનોવા ગાડી લઈ અને દોઢેક કલાકમાં ગાડી ભગાવતી ભગાવતી પોતે એ ગઢાડિયાના પાદરમાં પહોંચે છે અને ત્યાં જઈ અને પગમાંથી પગરખા ઉતારી અને એ નાનકડી ડેરી પાસે જઈ અને ખોળો પાથરી અને માં મેલડીના સામું બે હાથ જોડ્યા અને કહે છે કે હે મા મેલડી અમને માફ કરી દેજો અને મારા ધણીએ ભૂલ કરી છે તો એને પણ તમે માફ કરી દો અને પછી એ કમિશનરને જઈને કહે છે કે હે સાહેબ તમને તો ખબર જ છે ને કે હું આ બાજુની નથી અને આ બાજુ હું ક્યારે આવી પણ નથી અને હું તો પોરબંદર બાજુની છું અને મેં તો આ મંદિરને ક્યારેય જોયું પણ ન હતું અને તો પણ તમને ફોનમાં કહેતી હતી ને કે મંદિર આવું છે અને મંદિરની બાજુ ત્રિશૂળ છે અને ત્રિશૂળની બાજુમાં ફોટો છે તો હે સ્વામિનાથ એનું કારણ એ છે કે આપણા રાજકોટના બંગલામાં એસી વાળા રૂમ માં હું જ્યારે કાચનું બારણું બંધ કરતી હતી ને ત્યારે મને ગઢડીયાના પાદરની મેલડી અને એનું મંદિર દેખાતું હતું અને જ્યારે હું બારણું ખોલીને સામે જોયું ને ત્યારે કાંઈ જ ના હતું અને જ્યારે ફરીથી મેં બારણું બંધ કર્યું ને તો એ જ ગઢડિયાના પાદરની મને મેલડી દેખાતી હતી અને તેનું મંદિર દેખાતું હતું માટે હે સાહેબ આમાં હવે એક સળીએ હલાવવાની જરૂર નથી અને ત્યારે તેની પત્નીની આટલી વાત

અને ડાક ડમ્બર વગડાવો અને જો કોઈના શરીરમાં મારી આકાશી મેલડી ધૂનવા ઉતરે ને અને એના મોઢેથી જો ખમાના વેણ બોલે ને તો માં મેલડી રીજે અને જો ખીજે ને તો જળ મૂળમાંથી કાઢી નાખે ત્યારે ત્યાં જ બાજુમાં આવેલું શિવરાજપુરા ગામ છે અને ત્યાંના રાવણદેવને બોલાવ્યા અને તેમણે ડાક વગાડ્યા અને ત્યારે એ રોડના વચ્ચોવચ મારી મેલડીની સભા જામી છે અને એ ગઢડિયા ગામના પાદરે

જોવા માટે ટોળા હોહરવો થઈ અને આગળ આવીને ઊભો રહી જાય છે અને ત્યાં જ બાજુમાં એક બાઈ ઊભી છે અને તેની કેડમાં એક આઠ એક મહિનાનું નાનકડું બાળક છે અને ત્યારે એ બાઈએ પણ મંદિર તેના દીકરાને રાખીને કહ્યું કે હેમાં મેલડી એક માણસના હાથ ચોટી ગયા અને બીજો માણસ કે જે જેસીબીનો ડ્રાઈવર હતો જે તરફડિયા મારી રહ્યો છે તો હેમાં મેલડી આજે આ બે માણસો મરી જ

તેના આસુડા ટપ ટપ ધરતી ઉપર પડવા લાગ્યા અને ત્યાં તો એ રોડની વચ્ચોવચ બેઠેલી મારી આકાશી મેલડી સાંભળી ગઈ અને પેલા સ્કૂલમાંથી આવી અને જે જોવા ઊભો હતો ને તે આઠમા ધોરણમાં ભણતા બાળકના શરીરમાં મારી મેલડીએ પ્રવેશ કર્યો અને તેના માથાના વાળ છમછમ બેઠા થવા લાગ્યા અને જોર જોરથી હુપકો કરી અને તે બાળક ધૂણવા લાગ્યો ત્યારે કમિશનર પૂછે છે કે તમે કોણ ધૂણો છો ત્યારે બાળક બોલ્યો કે હે કમિશનર જયારે મારી મેલડી નું મંડાણ માંડ્યું હોય ને તો પછી એને ઈશ્વર ની પણ તાકાત નથી કે તેને ઉખાડી શકે અને તું મારી મેલડી ની ડેરી ને ઉખાડવા આવ્યો છે પણ ત્યાં તો કમિશનરે બે હાથ જોડ્યા કે માડી મારી ભૂલ થઈ ગઈ માડી હવે મને માફ કરી દો હું આવી ભૂલ ક્યારે નહીં કરું ત્યારે માં મેલડી કહે છે કે હે કમિશનર તને માફ તો કરું પણ તે મારી મેલડીનો ગુનો કર્યો છે માટે હવે તો આ ગઢડિયા જ નહીં પણ જસદળ ગામની બજારમાં સામૈયું લઈ અને આખા ગામમાં ફર અને આખી બજારમાં ફરે ને ત્યારે એ આખા બજારમાં ફેવરી અને પાછો અહીંયા મારા

કે પછી જ્યારે તું આ ધરતી ઉપર ના રહે ને ત્યારે તારી પેઢી દર પેઢીએ તારા વારસદાર હોય ને એને મારી મેરડીનો તાવો કરવો પડશે અને ત્યારે જ તને જીવતો જવા દઉં અને ત્યારે એ કમિશનર પોતાની ભૂલનો સ્વીકાર કરે છે અને ચોવીસ કલાકનો માતાજી મેરડીનો તાવો કરે છે અને માંડવો કરે છે અને પછી તેમની પેઢી દર પેઢી માતાજી મેરડીનો તાવો કરે છે અને મિત્રો ત્યારે તો નાનકડી ડેરી હતી અને અત્યારે વિશાળ લાલ અલગ આરસના પથ્થરનું ગઢડિયા ગામમાં મારી મેલડીનું મંદિર આવેલું છે અને મિત્રો અત્યારે પણ એ મંદિર રોડની વચ્ચોવચ જ આવેલું છે અને મિત્રો આ રીતે મારી મેલડી કમિશનરને માફ કરે છે અને મિત્રો આજે પણ રસ્તાની વચ્ચોવચ મારી આકાશી મેલડીનો વાવટો ફરકે છે તો મિત્રો આવા કામ છે મારી મેલડીમાંના તો